નમસ્કાર. સત્યની સાચી કિંમત શું હોઈ શકે? શું કોઈ પોતાના વચન માટે બધું જ, એટલે કે પોતાનું રાજ્ય, પરિવાર અને ખુદને પણ દાવ પર લગાવી શકે છે? આજે આપણે રાજા હરિશ્ચંદ્રની એ જ અદ્ભુત કથાને સમજીશું, જે આપણને સત્યની શક્તિ અને એની અંતિમ કસોટી વિશે ઘણું બધું શીખવે છે. ખબર છે, રાજા હરિશ્ચંદ્ર માટે આ ક્યાંય કહેવાની વાત નહોતી. આ તો એમના જીવનનો, એમના શાસનનો પાયો હતો. એમના માટે સત્ય કોઈ પણ સંપત્તિ કરતાં વધારે કિંમતી હતું. પણ શું થાય જ્યારે આ જ સિદ્ધાંતની એવી કસોટી થાય જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય? તો ચાલો આ આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલાં આપણે રાજા હરિશ્ચંદ્રને સત્યના પ્રતીક તરીકે ઓળખીશું, પછી એમની અગ્નિ પરીક્ષા, એમના ત્યાગ અને સૌથી મોટા ધર્મ સંકટ વિશે જાણીશું અને છેલ્લે જોઈશું કે કેવી રીતે સત્યનો વિજય થયો અને એમાંથી આપણને શું શીખવા મળે છે. આપણી વાર્તા શરૂ થાય છે અયોધ્યાથી અને એના કેન્દ્રમાં છે રાજા હરિશ્ચંદ્ર. એ એવા રાજા હતા જેમની સત્ય અને ન્યાયપ્રિયતાના કિસ્સા દૂર દૂર સુધી મશહૂર હતા. લોકો એમને ખાલી રાજા નહીં, પણ એક આદર્શ માનતા હતા. એમને જે રીતે સત્ય વાલું હતું એને કહેવાય સત્યનિષ્ઠા, એટલે કે સત્ય પ્રત્યેની અતૂટ શ્રદ્ધા. હરિશ્ચંદ્ર માટે સત્ય બોલવું એ કોઈ નિયમ કે પસંદગી નહોતી, એ તો એમના માટે શ્વાસ લેવા જેટલું જ જરૂરી અને સહેજ હતું. પણ કહેવાય છે ને, જ્યાં આવા મજબૂત સિદ્ધાંતો હોય ત્યાં એની પરીક્ષા લેવાવાળા પણ આવી જ પહોંચે. અને આ કથામાં એ પરીક્ષા લેવા માટે આવે છે મહર્ષિ વિશ્વામિત્ર. એમણે નક્કી કર્યું કે રાજાની આટલી બધી પ્રસિદ્ધિ છે, તો ચાલો જોઈએ કે એમનું સત્ય કેટલું મજબૂત છે. વિશ્વામિત્રની પહેલી જ માંગ એવી હતી કે કોઈ પણ રાજાના પગ નીચેથી જમીન સરકી જાય. એમણે દાનમાં માંગી લીધું આખું રાજ્ય, પણ રાજા હરિશ્ચંદ્રે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાનું બધું જ, પોતાનું આખું રાજપાટ દાનમાં આપી દીધું. પણ વાર્તામાં ટ્વિસ્ટ તો હવે આવે છે. જો, જૂની પ્રથા પ્રમાણે દાન આપ્યા પછી દક્ષિણા પણ આપવી પડે, ભલે નાની રકમ હોય. પણ જે રાજા પોતાનું બધું જ આપી ચૂક્યા છે, એમની પાસે હવે દક્ષિણા આપવા માટે એક ફૂટી કોડી પણ નહોતી. અને અહીંથી જ એમની ખરી પરીક્ષાની શરૂઆત થઈ. અને હવે આપણે જોઈશું કે પોતાનું વચન પૂરું કરવા, એ નાનકડી દક્ષિણા ચૂકવવા માટે રાજા હરિશ્ચંદ્ર કઈ હદ સુધી જાય છે. અહીંથી વાર્તાનો સૌથી હૃદયદ્રાવક ભાગ શરૂ થાય છે. દક્ષિણા માટે પૈસા ભેગા કરવા રાજાએ એવા બલિદાન આપ્યા જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. પહેલાં તો રાજ્ય ગયું, પછી એમણે પોતાની પત્ની તારા અને દીકરા રોહિતને વેચી દીધા અને જ્યારે એ પણ પૂરતું ન હતું ત્યારે રાજાએ ખુદને એક ગુલામ તરીકે વેચી દીધા. આ બધું ફક્ત એક વચન પાળવા માટે.
અને આ બધા ત્યાગનું પરિણામ શું આવ્યું? ક્યાં અયોધ્યાના રાજા અને ક્યાં એક ચંડાળ બનીને સ્મશાનમાં કામ કરનાર સેવક. જે હાથ ક્યારેક રાજદંડ સંભાળતા હતા, એ હવે મૃતદેહોના અંતિમ સંસ્કારનું કામ કરવા માટે મજબૂર હતા. એમનું પદ, ગરિમા બધું જ ખતમ થઈ ગયું. એવું લાગતું હતું કે હવે આનાથી ખરાબ શું થશે? એમણે તો બધું જ ગુમાવી દીધું છે. પણ એમની સૌથી મોટી, સૌથી આકરી કસોટી તો હજી બાકી હતી અને થવાની હતી એ જ સ્મશાન ઘાટ પર. અને પછી એક ક્ષણ આવે છે જે કોઈ પણ પથ્થરદિલ માણસને પણ હચમચાવી દે. એક દુઃખી માં પોતાના દીકરાનો મૃતદેહ લઈને અંતિમ સંસ્કાર માટે આવે છે અને એ માં બીજું કોઈ નહીં પણ રાજાની પોતાની પત્ની તારા હતી અને એ મૃતદેહ એમના દીકરા રોહિતનો હતો. હવે વિચારો એ રાજાની હાલત. એક બાજુ સ્મશાનના માલિક પ્રત્યેની એમની ફરજ હતી, જે કહેતી હતી કે અંતિમ સંસ્કાર માટે કર લેવો જ પડે, અને બીજી બાજુ એક પતિ અને પિતા તરીકેનું એમનું પોતાનું દુઃખ. એ ફરજ નિભાવે કે લાગણીને વશ થાય? શું પસંદ કરે? અને જે ક્ષણે એમણે પોતાના અંગત દુઃખ પર પોતાની ફરજને મોટી ગણી અને પોતાની પત્ની પાસે પણ નિયમ મુજબ કર માંગ્યો, બસ એ જ ઘડીએ આખી બાજી પલટાઈ ગઈ. સ્વર્ગમાંથી દેવતાઓએ પોતે હસ્તક્ષેપ કર્યો. એ જ ક્ષણે ઋષિ વિશ્વામિત્ર અને દેવતાઓ પ્રગટ થયા અને આખું રહસ્ય ખુલ્યું. તેમણે કહ્યું કે આ બધું, આ દરેક દુઃખ, દરેક અપમાન એમની સત્યનિષ્ઠાની એક પરીક્ષા હતી, એક અગ્નિ પરીક્ષા, અને રાજા હરિશ્ચંદ્ર એમાં સો ટકા સફળ થયા હતા. અને આ કઠોર પરીક્ષામાં પાસ થવાનું ઇનામ શું મળ્યું? એ બધું જ જેમણે સત્યના નામે ગુમાવ્યું હતું, એમનું રાજ્ય પાછું મળ્યું, એમના પત્ની અને દીકરો જીવંત થઈ ગયા અને એમનું સન્માન એ પહેલાં કરતાં પણ અનેક ગણું વધી ગયું. તો આ તો હતી વાર્તા. પણ આ વાર્તા આપણને શું શીખવે છે? એનો અસલી બોધ શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આ ખાલી એક રાજાની વાર્તા નથી, આ એક આદર્શની વાર્તા છે. હરિશ્ચંદ્ર જ્યારે સિંહાસન પર પાછા બેઠા ત્યારે એ ખાલી એક રાજા નહોતા રહ્યા, એ તો પોતે જ સત્યનું જીવતું જાગતું પ્રતીક બની ગયા હતા. ત્યારથી લઈને આજ સુધી એમનું નામ સત્ય અને પ્રામાણિકતાનો પર્યાય બની ગયું છે. આ આખી કથાનો સાર બસ આ એક જ વાક્યમાં છે કે સત્યનો રસ્તો અઘરો જરૂર છે, કદાચ ખૂબ જ પીડાદાયક પણ હોય, પણ એ રસ્તો ક્યારેય ખોટો નથી હોતો. અંતે વિજય સત્યનો જ થાય છે. પણ આ સદીઓ જૂની વાત આજે આપણને એક સવાલ પૂછે છે. રાજા હરિશ્ચંદ્રે સત્ય માટે પોતાનું સર્વસ્વ છોડી દીધું. આજની દુનિયામાં જ્યાં સત્યને ઘણીવાર સગવડ પ્રમાણે વાળી દેવામાં આવે છે, ત્યાં એની અસલી કિંમત શું છે? આ એ સવાલ છે જેનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.